ભારતમાં અનેક કિલ્લા છે, પણ એમાંથી એક કિલ્લો એવો છે કે જેને લઈને સરકારે પણ નિયમ બનાવી દીધો કે અહીં સૂર્યાસ્ત પછી પ્રવેશ કરવાની સખ્ત મનાઈ છે. હા, હું વાત કરી રહ્યો છું ભાનગઢ કિલ્લાની. રાજસ્થાનના આ કિલ્લાને લઈને એવી એવી કહાનીઓ છે કે સાંભળીને રાત્રે ઊંઘ ઉડી જાય. આ કિલ્લો 16મી સદીમાં બનાવાયો હતો. ક્યારેક અહીં સૈનિકો, રાજા મહારાજા, નૃત્યાંગના બધું જ હતું, પરંતુ આજે ફક્ત સૂના મહેલો, તૂટેલા મકાનો અને ડરામણી શાંતિ. લોકો કહે છે કે ભાનગઢના નાશ પાછળ એક શ્રાપ છે. કથા એવી છે કે અહીં એક સુંદર રાજકુમારી રહેતી હતી, રત્નાવતી. એની સુંદરતાની વાતો દૂર દૂર સુધી પ્રસિદ્ધ હતી. સિંધુ સેવડા નામનો એક તાંત્રિક એને પામવા માંગતો હતો. એણે રાજકુમારી પર જાદુ કરવાનો પ્રયાસ કર્યો, પણ રાજકુમારીએ એની ચાલ પકડી લીધી. ક્રોધમાં રાજકુમારીએ એનો અંત કર્યો, પણ મરતા મરતા તાંત્રિકે શ્રાપ આપ્યો કે આ આખું શહેર બરબાદ થઈ જશે, અહીં કોઈ સુખી નહીં રહે. અને એ શ્રાપ સાચો પડ્યો. પણ હકીકત માત્ર શ્રાપ પૂરતી જ નથી. ઇતિહાસ કહે છે કે આસપાસના રાજ્યો સાથે ભાનગઢના સંબંધ ખરાબ બન્યા અને પછી એક દિવસ વિનાશક યુદ્ધ થયું. યુદ્ધમાં ભાનગઢ પર આસપાસના શત્રુ રાજ્યોએ આક્રમણ કર્યું. સૈનિકો દિવાલો તોડી અંદર ઘૂસ્યા, મહેલ તબાહ કર્યો, નિર્દોષ ગામવાસીઓને મારી નાખ્યા અને આખું શહેર લોહી અને અગ્નિમાં ડૂબી ગયું. મહેલ ખંડર બન્યા, બજાર ખાલી થઈ ગયું અને જે શહેર ક્યારેક હાસ્ય અને ઉલ્લાસથી ભરેલું હતું એ એક પલમાં મૃત્યુ અને શાંતિના શહેરમાં ફેરવાઈ ગયું. લોકો કહે છે કે રાત્રે કિલ્લામાંથી રડવાની અને સીચોનો અવાજ આવે છે, તો કેટલાકે ત્યાં સંગીત સાંભળ્યું છે, જાણે હજી પણ ત્યાં કોઈ નૃત્ય કરતું હોય. ગામવાસીઓનો દાવો છે કે જે કોઈએ રાત્રે કિલ્લામાં પ્રવેશ કર્યો એ ક્યારેય પરત આવ્યું નથી. એટલું જ નહીં, ભારત સરકારના ઐતિહાસિક સંરક્ષણ વિભાગે કિલ્લાના દરવાજા પર બોર્ડ લગાડ્યું છે કે સૂર્યાસ્ત પછી અને સૂર્યોદય પહેલા અહીં પ્રવેશ કરવાની સખ્ત મનાઈ છે. તો પ્રશ્ન એ છે કે શું આ એક ફક્ત કથા છે કે ખરેખર અહીં કોઈ પેરાનોર્મલ શક્તિઓ છે? કેટલાક વૈજ્ઞાનિકો કહે છે કે આ બધું એક માનવ મગજનો ભ્રમ છે. ભયાનક વાતાવરણને કારણે મન ભ્રમિત થતું હોય છે. પણ બીજી તરફ હજારો લોકોના અનુભવ છે જેને નજરઅંદાજ કરવું સહેલું નથી. ભાનગઢ કિલ્લો ઇતિહાસ છે કે હોરર?
હકીકત તો શું છે એ કદાચ ક્યારેય કોઈને ખબર નહીં પડે, પણ એક વાત સ્પષ્ટ છે કે સૂર્યાસ્ત પછી અહીં કોઈ જવાનું નામ લેતું નથી. તો મિત્રો, જો તમને મોકો મળે તો તમે અહીં જશો કે સુરક્ષિત અંતરેથી વાર્તા સાંભળશો? તમારો જવાબ કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.